ગુજરાતના મોટાભાગના બસ સ્ટેન્ડને આધુનિક રીતે તૈયાર કરવામાં આવ્યા છે, ત્યારે હવે ગુજરાતના સૌથી મોટા રેલવે સ્ટેશનને પણ આધુનિક કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે કેવું હશે આધુનિક કાલુપુર રેલવે સ્ટેશન, ચાલો જોઈએ આ વિડીયોમાં. ગુજરાતના સૌથી વિશાળ એવા કાલુપુર રેલવે સ્ટેશનનું ડિમોલિશન અને રીડેવલપમેન્ટ કરવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશનને મોઢેરાના સૂર્ય મંદિરની થીમ પર એરપોર્ટ કરતાં ખૂબ જ અદ્યતન રેલવે સ્ટેશન બનાવવામાં આવશે. કાલુપુરથી લઈ સારંગપુર સુધીના રસ્તાને પણ જોડવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરી છત્રીસ મહિનામાં પૂર્ણ થશે, જેનો પ્લાન પણ નક્કી કરવામાં આવ્યો છે. કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટને લઈને બે મહિનાથી સર્વે અને રિલોકેશનની કામગીરી શરૂ કરાઈ છે. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનને તોડી પાડ્યા બાદ નવું બનાવવામાં આવશે. જમીનથી દસ મીટર ઉપર કાલુપુર બ્રિજ અને સારંગપુર બ્રિજને જોડતો એક એલિવેટેડ રોડ પણ નેટવર્ક બનાવાશે. વર્ષ બે હજાર ચોવીસ અને બે હજાર સાઠને ધ્યાનમાં રાખીને આ પ્લાન બનાવ્યો છે. કાલુપુર અને સારંગપુરથી સીધા રેલવે સ્ટેશન પહોંચી શકાશે અને આ સોળ માળનું બિલ્ડિંગ બનાવાશે. આ પ્રોજેક્ટ અંતર્ગત મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ પણ કાલુપુર તરફ બનાવવામાં આવશે. કુલ સોળ માળનું બિલ્ડિંગ બનાવવામાં આવશે, જેમાં બે બેઝમેન્ટ બનશે. પહેલાં છ માળ પાર્કિંગ બનશે, તેની ઉપર ચારથી પાંચ માળમાં રેલવે ઓફિસ બનાવવામાં આવશે, જ્યારે તેની ઉપરના તમામ માળ મુસાફરો માટે યાત્રી સુવિધા માટે હશે. દસ મીટર ઉપર રહેલા કોનકોર્સથી બુલેટ ટ્રેન મેટ્રો સ્ટેશન સુધી પણ જઈ શકાશે. મેટ્રો ટ્રેન, બુલેટ ટ્રેન અને રેલવે એમ ત્રણેય માટે લોકો પહોંચી શકાય તેવું આયોજન કરાયું છે. કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે. તે આખું પાંત્રીસ એકરની જમીનમાં બનાવવામાં આવશે. સ્ટેશન બન્યા બાદ પેસેન્જર માટે એરાઇવલ, રી ડિપાર્ચર આખી અલગ ડિઝાઇન બનાવવામાં આવશે, જે જમીનથી દસ મીટર લેવલ ઉપર હશે. રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટને લઈને સર્વે, પ્રી કન્સ્ટ્રક્શન અને રિલોકેશનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કાલુપુર રેલવે સ્ટેશન પર હાલમાં ટેમ્પરરી બેઝ પર એલિવેટેડ પાર્કિંગ બનાવાયું છે.
નવા સ્ટેશનના જૂના ટ્રેકની સંખ્યા જાળવીએ ટ્રેકની સંખ્યા વધારાશે. પ્રથમ તબક્કાની કામગીરી માટે રૂપિયા ચોવીસો કરોડ ફાળવવામાં આવ્યા છે. નવા સ્ટેશનના કાલુપુર બ્રિજથી સારંગપુર બ્રિજ સુધીનો વિસ્તાર ડેવલપ કરાશે, જેમાં ગાર્ડન, મોલ સાથે એલિવેશન રોડ બનશે. આધુનિક ટેકનોલોજી સાથે બુકિંગ એરિયા અને રેસ્ટ રૂમ પણ બનાવાશે. હેરિટેજ ઝૂલતા મિનારાને યથાવત રાખીને વીસ એકર વિસ્તારમાં ગ્રીન સ્પેસ રાખી નવો લુક આપવામાં આવશે. વિશાળ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ સાથે મુસાફરો કાલુપુર, સરસપુર તરફથી એન્ટ્રી લઈ શકશે. કાલુપુર રેલવે સ્ટેશનના ઉપર બુલેટ ટ્રેન, નીચે જમીનમાં મેટ્રો રેલ અને પશ્ચિમ રેલવે ટ્રેન પસાર થશે અને મુસાફરોને રેલવે સ્ટેશનનો એક અલગ જ અનુભવ થશે. અત્યાધુનિક કાલુપુર રેલવે સ્ટેશન બનશે, જેનાથી મુસાફરોને ફાયદો થશે, જેથી દેશ વિદેશમાંથી આવતા મુસાફરો સરળતાથી મુસાફરી પણ કરી શકશે અને સુવિધાનો લાભ પણ લઈ શકશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.